નમસ્કાર મિત્રો, એક મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. દુઃખદ ઘટના સામે આવી રહી છે. ત્યારે વાત કરવામાં તો પોલીસના ડરથી ભાગવા જતા સંગીત અકસ્માત મોત થયું છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો એક્સેસ પૂર ઝડપે હંકારી ડિવાઈડર સાથે અથડાતા રોડ પર પટકાયા હતા. ત્યારે મિત્રો, રિવરફ્રન્ટ પર ત્રણેય મિત્રો ફટાકડા ફોડવા ગયા હતા. ત્યારે મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો અમદાવાદના રિવરફ્રન્ટ પર ફટાકડા ફોડવા ગયેલા સંગીત સહિત ત્રણ લોકો પોલીસને આવતા જોઈ ડરના માર્યા ભાગી રહ્યા હતા. ત્યારે મિત્રો, મોટા જ સમાચાર સામે રહ્યા છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો તે દરમિયાન ટુ વ્હીલર ડિવાઈડર સાથે અથડાતા ત્રણેય લોકો રોડ પર પટકાયા હતા, જેમાં ટુ વ્હીલર ચાલક સંગીત સારવાર દરમિયાન મોત થયું હતું. ત્યારે મિત્રો, વાત કરવામાં તો જ્યારે અન્ય બે યુવકો ઈજા પહોંચી હતી. આ અંગે બી ડિવિઝન ટ્રાફિક પોલીસે ગુનો નોંધ હાથ તપાસ ધરી છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો પોલીસના ડરથી ત્રણેય લોકો એક્સેસ પૂર ઝડપે ભગાવી રહ્યા હતા. ત્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દિવાળીના તહેવારો હોવાથી અમદાવાદના બહેરામપુરા રહેતો દક્ષિત પરમાર, તેના પડોશી મયુર સોલંકી અને ક્રિશ પરમાર નામના સંગીત સાથે એક્સેસ ટુ વ્હીલર પર રિવરફ્રન્ટ ખાતે ફટાકડા ફોડવા ગયેલા. રાત્રે 12 વાગ્યા બાદ ફટાકડા ફોડતા હોવા પોલીસ પણ ત્યાં પહોંચી હતી. ત્યારે મિત્રો, વાત કરવામાં તો પોલીસને જોઈને ત્રણેય લોકો એક્સેસ પર ત્યાંથી જઈ રહ્યા હતા. 15 વર્ષનો સંગીત ક્રિશ પરમાર એક્સેસ ચલાવી રહ્યો હતો, જ્યારે મયુર અને દક્ષિત તેની પાછળ બેઠા હતા. પોલીસના ડરથી ભાગેલા ત્રણેય લોકો એક્સેસ પર પૂર ઝડપે જઈ રહ્યા હતા. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે રહ્યા છે. સારવાર દરમિયાન ક્રિશ પરમારનું મોત થયું છે. જ્યાં મોટા જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો રિવરફ્રન્ટ પાસે ડિવાઈડર પર બેલેન્સ ન રહેતા એક્સેસ અથડાયું હતું. ત્રણેય જણા રોડની બાજુમાં પડી ગયા હતા. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો ત્રણેય પડતા સંગીને માથામાં ગંભીર ઈજા પહોંચી હતી, જ્યારે દક્ષિત અને મયુરને પણ ઈજા પહોંચતા સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જે મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ વાત કરવામાં તો જો કે સારવાર દરમિયાન ક્રિશ પરમારનું મોત થયું છે, જ્યારે બંને ઈજાગ્રસ્તોને હાલ સારવાર ચાલી રહી છે. આ સમગ્ર બનાવ મામલે બી ડિવિઝન ટ્રાફિક પોલીસને ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. જ્યાં મિત્રો, મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. બસ અત્યારે આટલું જ. અમારી ચેનલમાં તમે નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.